હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હારીજ હાઈવે પર આજે વહેલી સવારે એક અત્યંત કરુણ અને ગંભીર અકસ્માત સર્જાયો હતો. રોજગાર અર્થે ગયેલા બે સગા ભાઈઓ જ્યારે પોતાનું કામ પતાવી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે કાળમુખા ટ્રકે તેમની રિક્ષાને ટક્કર મારતા એક ભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજા ભાઈને ગંભીર ઈજા પહોંચી હતી. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર સુનિલ પટણી અને અમિત પટણી નામના બે સગા ભાઈઓ વહેલી સવારે સગડોળ રિક્ષામાં શાકભાજી વેચવા માટે ગયા હતા. શાકભાજીનું વેચાણ કરીને તેઓ જ્યારે હારીજ ત્રણ રસ્તા પાસે આવેલા માખણીયા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવતા ટ્રક એક ટ્રક ચાલકે તેમની રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અકસ્માતમાં બત્રીસ વર્ષીય સુનિલ પટણીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો નાનો ભાઈ ચોવીસ વર્ષીય અમિત પટણી ગંભીર રીતે ઘાયલ થયો હતો. અકસ્માતને પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને લોહીલુહાણ હાલતમાં અમિતને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો જી હા મિત્રો, ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે સુનિલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વહેલી સવારે બનેલી આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. હાઈવે પર વાહનોની ગતિ મર્યાદા અને ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘનને કારણે ફરી એકવાર એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવવો પડ્યો છે. તો જી હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.